ઉમર કેટલી છે ઓન્લી 60 યર્સ ઓલ્ડ ખોસડ બડ્ડો પા કબર માં છે અને લગન કરવા માટે જવાન ઓર સુંદર છોકરી જોઈએ એના કરતાં તો ઘરના પાલતુ કૂતરા સાથે લગન કર લે એ સારું કોણ છોકરી એના સાથે લગન કરશે હું કરીશ શું તારો મગજ ખરાબ છે મને એનાથી કોઈ મતલબ નથી હું તો આ ડોસા સાથે લગ્ન કરીને લંડન શિફ્ટ થઈ જઈશ લંડન જઈને શું કરીશ જાણવા માંગે છે ને તો સાંભળ તો રોજ પૂછતી હતી ને કે હું નેટમાં આખા દિવસ શું કરું છું તો આ જો કોણ છે આ છોકરો ઇટ્સ માય ફર્સ્ટ લવ કિશન પ્રેમ અને તું કઈ મજાક તો નથી કરી રહી ને હું સાચું કહું છું આ કિશન જ છે મારો નાનપણનો મિત્ર એની સાથે ક્યારે પ્રેમ થઈ ગયો મને ખબર જ નહીં પડી અને જ્યારે ખબર પડી ત્યારે એ બહુ જ દૂર ચાલ્યો ગયો હતો એટલે લંડન હા લંડન એનો પપ્પાનો બિઝનેસ લંડનમાં શિફ્ટ થતું રહ્યું એ માટે એ પણ જતો રહ્યો એટલા માટે હું એને નેટ પર શોધી રહી હતી સો સેડ પર જો સિમરન તું એને પ્રેમ કરે છે તો પછી પહેલાં ડોવા સાથે લગ્ન કરવા કેમ માંગે છે જર્યો કિશને પાસે પહોંચવાનું ઝરિયો છે એકે વી રીતે હો ડોસા સાથે લગ્ન કરીને લંડનઈ શિફ્ટ થઈ જઈશ એને શોધીશ કે તો મળી જ જશે ને પછી ડોસાને છોડીને હો કિશન સાથે લગ્ન કરી લઈશ પણ સિમરન આ તો ચીટિંગ છે યુ નો વેરી વેલ ના એવરીથિંગ ઇઝ ફેર ઇન લવ એન્ડ વોર હમણા સમજી ગઈ મારી પ્લાનિંગ હમણા સુઈ જા કાલે મારી સાથે ડોસાના ઘેર જવાનું છે ના ભાઈ ના મારે આ બધા લોચામાં નથી પડવું હું તો એટલું જાણું છું કે ગરીબ મા બાપની ની છોકરીઓના પણ લગ્ન થાય છે એમને પણ સારું ઘર અને વર મળે છે મારી વાત માન ભણવામાં ધ્યાન આપ બસ આજ છે તારી દોસ્તી પણ હું તારે સાથે આઈને શું કરીશ કઈ નહીં પથ્થરની મૂરત બનીને બેસજે ખબર નહીં પેલો ડોસો કેવો હશે તું સાથે રહીશ તો મને હિંમત મળશે ઠીક છે ઠીક છે સવારે જવાનું છે ને અત્યારે સુઈ જા મને બી સોવાતે 嗯。Hmm.